નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ મીણાત કિશોર. સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે ડ્રોનથી દવા છંટકાવ સહાય યોજના. તો ચાલો જાણીએ કે ડ્રોનથી દવા છંટકાવ સહાય યોજના શું છે, ડ્રોનથી દવા છંટકાવ સહાય યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા ખેડૂતોને મળશે, આ યોજનામાં કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. યોજનાનો મુખ્ય હેતુ. ડ્રોનથી દવા છંટકાવ સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ખેડૂત એ ડ્રોન ટેકનોલોજીથી અવગત થાય તેમજ કોઈપણ જોખમ વગર દવાઓનો અસરકારક રીતે પાક પર છંટકાવ કરી સારી ઉપજ મેળવવાનો છે. યોજનાના નિયમો અને શરતો. 1. અરજદાર ખેડૂત ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. 2. અરજદાર ખેડૂત પાસે પોતાનું જમીન રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ. 3. આ યોજનાનો લાભ રાજ્યના નાના, સીમાંત, મહિલા ખેડૂત, એસટી જ્ઞાતિના ખેડૂતો, જનરલ અને અન્ય ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. 4. જંગલીય વિસ્તાર માટે ટ્રાઇબલ જમીનનું પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ. જો જંગલીય વિસ્તારમાં રહેતા હો તો. 5. આ યોજનાનો લાભ ખેડૂતને ફક્ત એક વખત જ મળશે. મળવાપાત્ર સહાયની વાત કરીએ, કુલ ખર્ચના 90% અથવા વધુમાં વધુ રૂપિયા 502 માંથી જે ઓછું હોય તે રકમ પ્રતિ એકર પ્રતિ છંટકાવ મળવાપાત્ર થશે. ખાતા દીઠ પ્રતિ છંટકાવ વધુમાં વધુ કુલ 5 એકરની મર્યાદામાં સહાય મળવાપાત્ર રહેશે. આમ કુલ 2500ની સહાય આપવામાં આવે છે. યોજનાની અરજી કયા કરવી? યોજનાની અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 28/2/2025. વહેલા તે પહેલાના ધોરણે અરજી કરવાની રહેશે. Thanks for watching video.